આવી ગયા ભાઈ, ગુલાબભાઈ છે આ તો. હા ગુલાબભાઈ, જય શ્રી રામ. બસ શાંતિ. હા, કેમ છો? મજામાં?
આવો, અમારી એસટીમાં આવો એમ.
હા હા, આઈ આઈ હો ખાલી.
મુસાફરી કરો.
હા.
ભાડું બી સારું છે.
એવું?
હા. ચાલો, બીજું શું છે?
ચાલો મળીએ. બ્લોગ છે આપણે, Ganesh Music બ્લોગ.
એમ?
ગુલાબ બારિયા.
હા હા.
હા, જોઈએ છે તમને. હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? બધા મજામાં હશે? મજામાં છું મેં. બધાને નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. તો બધા કેમ છો? તો મિત્રો મજામાં હશે જ. તો અત્યારે મિત્રો વાગ્યા છે 3, 2:30 વાગવાની તૈયારી છે અને આપણે જઈ રહ્યા છીએ સાગટાળા બજાર ભરાય છે મંગળવારી. મંગળવારીમાં જવાના છીએ આપણે. અને પહેલાં તો તમને કહી દઉં કે આ ઢાળી મૂસ કાઢવાનું કારણ કે અમારા હગામાં બારમું હતું, એટલે બારમા નિમિત્તે આપણે સમાજની રીત રિવાજ પ્રમાણે ચાલવા પડે અને એટલે આપણે ઢાળી મૂસ કાઢવા પડી છે ભાઈ. અને બે જણ જઈ રહ્યા છે, પણ મનહર બારિયા બોલશે બે ત્રણ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણે મનહર બારિયા અને મારા પપ્પા જવાના છે અત્યારે મંગળવારી અને હું ઘરે રહેવાનો છું, મારા મમ્મી બી જવાની છે. તમે ગણેશ મ્યુઝિક બ્લોગમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
તમે બોલાડ દે.
મમ્મી, લાઈક કરી દેજો એમ. લાઈક કરી દેજો. બોલ રે, મેં મંગળવારી જવાનું છે.
પેલા બોલવા કરે તો.
શિવા બોલ, લાઈક કરી દે એમ કીધું. બોલ બોલ. લાઈક કરી દે, શેર કરી દે.
ચાલો ભાઈ, બની રીતે રસ્તા મેં તમને જઈને બતાવીશ કેટલી મજા રહેશે. કોણ કોણ જવાના છીએ? બે જણ ખાલી. તો ચાલો આ ગાડી સ્ટાર્ટ કરીને હવે આપણે નીકળીએ છીએ ડાયરેક્ટ મંગળવારી, બરાબર?
તો મિત્રો, આપણે મંગળવારીમાં આવી ગયા છે ઘાયઘા, બરાબર? અને થોડો ઘણો નજારો તમને મંગળવારીનો બતાવીશ, બરાબર? શું લેવાના શું નહીં એ તમને કંઈક આગળ બતાવીશ.
તું ફોટા પાડવા રહ્યો?
હવે ફોટા પાડો હો, ફોટા પાડો. ફોટા આવી ગયા ભાઈ, ગુલાબભાઈ છે આ તો. હા ગુલાબભાઈ, જય શ્રી રામ. બસ શાંતિ. હા, કેમ છો, મજામાં?
આવો, અમારી એસટીમાં આવો એમ.
હા હા, આવી આવી હો ખાલી.
મુસાફરી કરો.
હા,
ભાડું બી સારું છે.
એવું?
હા, ચાલો, બીજું શું છે?
ચાલો મળીએ. બ્લોગ છે આપણે Ganesh Music બ્લોગ, ગુલાબ બારિયા.
એમ? હા હા હા,
હા, જોઈએ છે તમને. ચાલો મળીએ.
ચોક્કસ.
હા હા. હા મિત્રો, આ ઘડિયાળની પિન તૂટી ગઈ છે ને, આપણે ઘડિયાળ તૂટી ગયું છે, નવું નવું ઘડિયાળ છે 300 200 વાળું, પણ આ પિન નીકળી ગઈ એટલે આપણે છે ને હું મંગળવારીમાં ફચ કરાવવાનું છે. ઘડિયાળ બગડી જાય ને તો ફચ કરાવવું પડે, બરાબર છે?
સર્વિસ કરાવી.
આ તૂટી ગયું એટલે તો આવું થયા કરે ભાઈ, બરાબર છે? ક્યાંક પીધેલા ને એમ ટેંગાય પડે આપણને ધૂણવા વાળા, એટલે આ તૂટી જાય. તો શું વાંધો નહીં, આ ભાઈ છે આપણને આ પેન નાખી આપશે, બરાબર? લો જોઈ
પેલાનું કરી દીધું કે
કરી દીધું. હો હો, થઈ ગયું કે બાકી?
બાકી.
આહા, ભલે ભલે, આવો કંઈક નવું નવું લાવીએ, બરાબર? મંગળવારી બજારનું.
તો મિત્રો, ફાઇનલી આપણે મંગળવારી સાગટાળા બજાર ભરાઈને એમાં આપણા આરતી સાહેબ છે. કેમ છો સાહેબ?
જોરદાર.
જોરદાર.
સંતવાણીના ખૂબ જાણીતા રાજા, જૂના અને જાણીતા,
સંતવાણીના ખૂબ જાણીતા જૂના અને શું મસ્ત ભજનો ભજનો જબરજસ્ત સંતવાણી દેશી ભજનોના રમઝટ બોલાડે એવા આરટી સાહેબ.
દેશી ભજનોના રમઝટ બોલાવે.
તો આપણી Ganesh Music બ્લોગ ચેનલ વિશે બે શબ્દ બોલશે અને આપણે એમને બોલવાનો મોકો આપીએ.
જોરદાર. ગણેશ, તમારી ચેનલને સેલ્યુટ છે કે આવા અવનવા વિડીયો લોકો સુધી પહોંચાડે અને અમે રોજે રોજ ગુલાબસિંહના આ વિડીયોને નિહાળીએ છીએ, મજા લૂંટીએ છીએ.
ભાઈ ભાઈ,
તો આવનારા સમયમાં ગુલાબસિંહ આગળ વધે, સપોર્ટ એમને અમારો પૂરેપૂરો છે અને અમે દરેક રીતે એને સપોર્ટ કરીએ છીએ.
ભલે
તો તમારી ગણેશ ચેનલ જોરદાર આગળ વધે અને ગુજરાતમાં નામ રોશન કરે.
ભલે ભલે, આવું સરસ સાહેબ બોલ્યા. અને મારા ખાસ મિત્ર એવા મા શક્તિ સાઉન્ડ ને આપણે જો ભાઈ જિજ્ઞેશભાઈ છે આપણે સાતકુંડા ભજનિક કલાકાર, સરસ મજાના ભજનોની મોજ કરાવે છે આપણને આ પણ. તો આપણા જિજ્ઞેશભાઈ પણ આપણી ચેનલ વિશે બે શબ્દ બોલશે ભાઈ.
અમારા આરડી સાહેબ વડીલ છે, ખૂબ સરસ બોલ્યા અને ગણેશ મ્યુઝિકને ખૂબ આગળ વધાવો એવી શુભેચ્છા છે અમારા ગુલાબભાઈને અને એમના પ્રેક્ષકોને.
ભાઈ ભાઈ, તો મિત્રો ભાઈ ઓળખતા હોય તો ખાલી કોમેન્ટ કરજો અને લાઈક શેર બધું કરી નાખજો.
આરડી સાહેબ બોલો હજી. પેલો
મિત્રો કઈ નહીં, બસ જેટલી મોજ થાય એટલી તમને પૂરી પૂરી મોજ બતાવીશ. બાકી મંગળવારીનો નજારો આજે કેવો છે એ તમને ઘણી સમય બાદ.
એ જોવાનો રહેશે.
જિજ્ઞેશભાઈ ઉતરી જા. ઘણા દિવસ પછી જિજ્ઞેશભાઈ મળ્યા, પ્રોગ્રામ પણ જબરજસ્ત ચાલ્યા છે અમને. મારે બી ચાલ્યા ભાઈ થોડા ઘણા.
ના ચાલ્યા ચાલ્યા ચાલ્યા, બહુ ચાલ્યા ભાઈ,
તો કઈ નહીં, આ હોટ ફાટી જાય એટલે ઘડીએ ઘડીએ હોટ છે જીભ એની પર જાય છે, વધારે ફાટે તો વેસલિંગ લેવા પડશે.
એટલે વધારે પાટે.
આ મને યાદ આવી ગયું.
સાચી વાત.
મિત્રો મંગળવારે તો સ્વેટર લીધું આપણે, ડાયરેક્ટ પહેરી જ દીધું, બરાબર? આવા દો, ડાયરેક્ટ સ્વેટર પહેરી જ દીધું. આવા દો ભાઈ. તો મિત્રો સ્વેટર કેવું લાગે કોમેન્ટ કરજો, બરાબર? તો મિત્રો મંગળવારી સાગટાળા બજારમાં મારા કેમ છો?
બસ મજા મજા.
મજામાં? અહીં રહો થોડા. આ ભાઈ બનશે, શું નામ આપણું?
લાલાભાઈ.
લાલાભાઈ છે. મુકેશભાઈ, કેમ છો?
મોટર રિપેરિંગ કરી આપવામાં આવશે.
મજામાં? પહેલી વાર આપણા બ્લોગમાં છે. જેને પણ આ ફોનવાળાને તો મિત્રો, જેને પણ મોટર રિપેરિંગ કરવી હોય તો આપણે શું નામ છે?
ધરતી સેલ્ફ
ધરતી સેલ્ફ એન્ડ સર્વિસ આવી જવાનું, બરાબર?
બરાબર.
ગભરાયા વગર બિલકુલ મસ્ત વ્યાજબી ભાવે હજ કરી આપે બધું.
બેંકની સામે, ગુજરાત ગ્રામીણ.
હા, ગુજરાત ગ્રામીણ બેંકની સામે મોટરો રિપેરિંગ કરે, બધું રિપેરિંગ કરે.
અને નવી દુકાન હનુમાન ડેરીની બાજુમાં.
બીજી છે?
બીજી નવી દુકાન.
હા, નવી દુકાન ઓપનિંગ કરી છે મિત્રો.
મોટર વોટર નવી બધું.
હા, આપણે કોઈક વાર તઈ એ બધી તમને થોડી વાર બતાવશું, પણ અહીં તમને મેં આખું પાછલે કેમેરેથી બતાવ્યું. રેડી સેલ્ફ ચાલુ છે ભાઈ કામ, બરાબર ને? હા, કામકાજ ચાલુ છે.
કામકાજ ચાલુ. હા, બતાવી દો.
હા, આ નવું બને ને, નવું જ ને આખું? હા ભાઈ, જોરદાર જોરદાર હો. તમારા કામને સેલ્યુટ અને બહુ સરસ કહેવાય.
મળી જશે.
હા, તાત્કાલિક જ.
હા, એક દિવસમાં મળી જશે.
સરસ સરસ.
જેને જેવી ઉતાવળ હોય.
એવું એમ ને? હા ભાઈ.